ગત 5 તારીખે કુતિયાણાથી બાટવા આવતા ડફાળાના પાટિયા પાસે બે અમદાવાદના વેપારીઓએ પોતાની સાથે રહેલા આશરે 2.5 કિલો જેટલા સોનાની લૂંટ થયેલી હોવાની હકીકત, રાત્રિના 8 વાગ્યાની આસપાસ બનાવ બનેલો હોવાની હકીકત બાંટવા પોલીસ સ્ટેશનને આપી. તાત્કાલિક આ બંને ફરિયાદીઓની પૂછપરછ કરી એમની ફરિયાદ લેવામાં આવેલી. Keshod SDPO Shri Thakkar, LCB, SOG અને સમગ્ર જિલ્લાની અલગ અલગ ટીમો છે આ બનાવને શોધી કાઢવા માટે કાર્યરત કરેલી. પ્રારંભિક રીતે એવું લાગ્યું કે આસપાસના કોઈ લોકોએ પણ આવું કરી શકે અથવા કોઈ રેકી કરેલું હોય એવી સંભાવનાને આધારે કુતિયાણાથી શરૂ કરી અને આ બંને ફરિયાદીઓ કે જે કલા ગોલ્ડના સેલ્સમેન તરીકે પોતાને વાત કરેલી, એ બંને સોમવારથી અમદાવાદથી નીકળેલા હતા. 4 દિવસ એ જૂનાગઢમાં સક્કરબાગ પાસેની રોયલ ઇન હોટલમાં રોકાયેલા હતા અને આસપાસના સોનાના વેપારીઓ પાસે પોતાના વ્યવસાયના જે સેલ્સમેનના જે સેમ્પલ છે એ બતાવવા માટે ગયા હતા એવી હકીકત બતાવેલી હતી. સમગ્ર રૂટના એસઓજી, એલસીબી અને અન્ય જે સ્થાનિક પોલીસની ટીમો કરી અને લગભગ Junagadh શહેરના નેત્રમ સહિત 400થી વધારે સીસીટીવી કેમેરાને આ જોવાની એક ઝુંબેશ આ 2 દિવસમાં ચાલેલી. સાથે સાથે એ ખરેખર ફરિયાદી શું વાત કરે છે અથવા શું બોલે છે એની આખી ટાઈમલાઈન પણ એક સેટ કરવામાં આવેલી. સાથે સાથે જો આકસ્મિક બનાવ બનેલો હોય તો આસપાસના 8-10 ગામડાઓમાં, બાંટવાના અને કુતિયાણા વિસ્તારના આ બંને ગામડાઓમાં એક ઝુંબેશ ચલાવીને પરપ્રાંતિયો જેટલા મજૂરો કામ કરે છે તો લગભગ 250થી વધારે પરપ્રાંતિઓની પોલીસ સ્ટેશનમાં લાવી પૂછપરછ કરવામાં આવી, એમના ઇન્ટ્રોગેશન ફોર્મ ભરવામાં આવ્યા. વારંવાર પોલીસને એવી શંકા જતી હતી, કારણ કે એફએસએલ, ફિંગરપ્રિન્ટ, ડોગ અને આ બંને જે ફરિયાદીઓ હતા, એક યાજ્ઞિક જોશી અને બીજો જે છે એ ધનરાજ, આ બંનેની પૂછપરછમાં ઘણા બધા કોન્ટ્રાડિક્શન્સ એટલે વિરોધાભાસ આવી રહ્યા હતા અને એ વિરોધાભાસના કારણે પોલીસને શંકા ગઈ કે આમાં આ ઘટનામાં અંજામ આપવામાં ક્યાંક ને ક્યાંક આ ફરિયાદીઓનું ઇન્વોલ્વમેન્ટ હોવાનું પ્રાથમિક રીતે પોલીસને જે માહિતી મળી એના આધારે ખાસ Junagadh શહેરમાં એમની જે ગતિવિધિઓ, એમની કઈ કઈ દુકાને ને ક્યાં ક્યાં વધારાની કામગીરી કરી છે એના આધારે એક જગ્યાએ સ્ટેશનરીની દુકાને એમણે કટર લીધેલું હોવાની માહિતી પોલીસને એક બાતમી મળી અને એના આધારે પોલીસે પૂછપરછ કરતાં એમણે ત્યાંથી કટર પણ લીધેલું અને એ જ કટરનો ઉપયોગ આ ધનરાજના પીઠમાં જે ચરખા કરવામાં થયેલો હોવાની પણ એક આશંકા થઈ અને એના કારણે એની આરોપીની પૂછપરછ કરતાં કબૂલાત થઈ. ત્યાર પછી સમગ્ર ઘટના છે એ એમણે માણાવદર શોરૂમમાં એમણે આખા દાગીનાના જે કંઈ સેમ્પલ હતા એ જાહેરમાં બતાવેલા અને એ સીસીટીવીમાં આવે એવી જ રીતે એમણે યુક્તિપૂર્વક આ દેખાડ્યા. ત્યાર પછી માણાવદરથી વચ્ચે એના ભાઈને બોલાવીને, એનો ભાઈ જે છે આ ફરિયાદી જોશી, કે જેનું નામ છે મોહિત જોશી, એમને બોલાવીને રસ્તામાંથી આ તમામ પ્રકારના સેમ્પલ સોના છે એમને આપી અને એમને રવાના કરેલો. અગાઉથી એમણે પ્લાન કરેલો કે કોઈપણ પ્રકારનું મોબાઈલથી કોમ્યુનિકેશન નહીં કરે. આમ છતાં આ બંને યુક્તિ પ્રયુક્તિથી એમણે કુતિયાણાના સીસીટીવીના શોરૂમમાં એ જ થેલો એમની પાસે સેમ્પલ ભરેલો છે એવો શો કરવા માટે એ ત્યાં શોરૂમના અંદર પણ જાય છે અને પછી એ થેલો એ પોતાની ગાડીમાં મૂકતો હોવાનો એક ડોળ પણ કરે છે. એ આ બધાને અંતે ગઈકાલે એલસીબી ને તપાસ સોંપી હતી, એટલે એમને અમદાવાદથી એમના ભાઈના ઘરેથી આ તમામ મુદ્દામાલ છે રિકવર કરેલ છે. આ એમના ભાઈએ ગુનામાં લીધેલ વાહન જે અહીંયા આવેલો હતો એ પણ રિકવર કરેલ છે. આમ કુલ મળીને 1 કરોડ 90 લાખથી વધારે મુદ્દામાલ છે, રોકડ 5 લાખથી પણ વધારે એમની પાસેથી રિકવર કરેલ છે. અને આ ત્રણેય આરોપી યાજ્ઞિક જોશી ફરિયાદી, એનો ભાઈ મોહિત ધર્મેશ જોશી અને ધનરાજ ભાંગડે કે જે આ સેલ્સમેન તરીકે યાજ્ઞિક જોશીની સાથે હતો, આ ત્રણેય આરોપીઓની ગઈકાલ રાત્રે અટક કરી તમામ મુદ્દામાલ કબજે કરી અને હાલ એમણે જે થેલાઓને બોક્સ જે અલગ અલગ રીતે ફેંકેલા છે એ વગેરે એમની એ રિકવરી કરવા માટેની હાલ તજવીજ ચાલુ છે. આ દરમિયાન એમના હાલ રિમાન્ડ પણ લેવામાં આવશે આજે નામદાર કોર્ટમાં. અને વિશેષ એમણે સેલ્સમેન એક વ્યવસાયી પેઢીના સેલ્સમેન હોવાને નાતે એમણે પુરાવાનો જે નાશ કર્યો છે વગેરે કલમનો પણ આમાં ઉમેરો કરવામાં આવશે.
સાહેબ, અમદાવાદ પસંદ કરવામાં આવ્યું, માણાવદર ખાસ પસંદ કરવામાં આવ્યું, એટલો વિસ્તાર પસંદ કર્યો, એનું કારણ?
પ્રાથમિક રીતે એમને પૂછપરછ કરતા હાલ એમણે એવું હતું કે અમદાવાદ સિટીમાં આ સીસીટીવી કેમેરા વગેરેમાં ખ્યાલ આવી જાય, પણ એમને એવું પણ પ્લાન કર્યો કે માણાવદરના જે શોરૂમમાં જાય છે ત્યાં એ ઈરાદાપૂર્વક બધા જ જે એમના સેમ્પલ્સ હતા એ દેખાડે એટલે સીસીટીવીમાં પણ આવે અને ત્યાર પછી છે એ ગ્રામ્ય વિસ્તાર છે કુતિયાણામાં એ થેલાનો શો કરે એટલે વચ્ચેના વિસ્તારમાં આ એમના ભાઈને મોકલી દેશે. અને એમના ભાઈ સાથે પણ આ અગાઉથી પ્લાન હતો કે કોઈપણ પ્રકારની એમણે અહીંયા મળશે, ક્યાં મળશે એ અગાઉથી નક્કી કરેલું હતું કે માણાવદરથી અમુક વિસ્તારમાં હું તને આ બધું આપી દઈશ, પણ કોઈપણ પ્રકારનું કોમ્યુનિકેશન નહીં કરે અને બંને જાહેર જગ્યાએ નહીં મળે, આ પ્રકારનું એમણે અગાઉથી પ્લાનિંગ કરી લીધું હતું. અને કુતિયાણાથી મુખ્ય હાઈવેથી પછી અંદરના ભાગમાં જે આવે છે તો આવા નાના રસ્તા પસંદ કરીને 8 વાગ્યા સુધી આપ જોઈ શકશો કે કુતિયાણાના સીસીટીવીમાં એમણે લગભગ કોઈપણ પ્રકારની ડીલ ન હોવા છતાં એમણે અડધો કલાક ત્યાં માત્ર ગપ્પા મારીને ટાઈમ પાસ કરેલો હોવાનું પણ જે તે વખતે પોલીસને શંકા હતી અને એટલા માટે કે અંધારું થાય તો રસ્તામાં કે અવાવરી જગ્યાએ એ ત્યાં ઊભા રહી શકે.
જરૂરિયાતના હિસાબે આ પ્લાન ઘડાયો.
એમની આર્થિક જરૂરિયાત અને સ્વાભાવિક રીતે કે એનો હાલ સુધી જે ખાસ ક્રિમિનલ હિસ્ટ્રી મળેલી નથી, પણ કોઈને કોઈ રીતે આ દાગીનાઓ છે એ સેરવી અને પોતાના વ્યવસાયને અથવા પોતે પૈસાવાળું થવું એ પ્રકારની એમની માનસિકતાથી હાલ હોવાનું પ્રાથમિક રીતે કબૂલાત કરેલી છે.
Thank you.
Sanjaybhai Balchandbhai Shah, Ahmedabad Kala gold cooperator. હું મીડિયાના માધ્યમથી સૌ પ્રથમ તો Junagadh જિલ્લાની 180 ટીમને મારા નતમસ્તક પ્રણામ છે અને એમને સેલ્યુટ છે. જે કામગીરી એમને કરી છે એ બિરદાવવા લાયક છે. હવે પ્રશ્ન.
કઈ રીતે તમે આખી ઘટના બની, શું હતું આ હકીકત?
ઘટના એવી બની હતી કે અમારા સેલ્સમેન યાજ્ઞિક જોશી અને ધનરાજભાઈ બે જણા ટુરિંગમાં નીકળતા હતા અને દર વખતે રૂટિન મુજબ એમનું કાર્યક્રમ પ્રમાણે હતું અને એમને ષડયંત્ર રચી અને જાતે જ આ કાવતરું કરેલું. અને આપણી Junagadh પોલીસ, LCB, SOG જે બી જ્યાં આગળ એમને જે મહેનત કરી છે, તનતોડ મહેનત નિસ્વાર્થ છે અને કોઈ પણ સ્વાર્થ વગર કરી છે. અને જે રીતે એમને આ જે પાછું લાવ્યું છે ને, એ મેં મારી જિંદગીમાં ઘટના પહેલી વાર જોઈ છે. એટલે બહુ સરસ કામ કર્યું છે, બહુ બિરદાવવા લાયક કર્યું છે અને એમના જેટલા બી વખાણ કે એમના અભિનંદન આપું ને એટલા ઓછા પડે એવા છે, સમજ્યા તમે? મારે જાહેર જનતાને બી એ જ કહેવું છે કે આપણે ગમે ત્યારે પોલીસ વિશે ગમે તે વસ્તુ ગમે ત્યારે વિચારી દેતા હોઈએ છે ને, એ તદ્દન ખોટું હોય છે. આપણે જાતે નિહાળવું જોઈએ, જાતે સમજવું જોઈએ અને દરેક પોલીસને જેમ બોર્ડરને રિસ્પેક્ટ આપીએ છીએ ને, એમ એક એક પોલીસને એક આપણે એવો રિસ્પેક્ટ આપવો જોઈએ. તમે ચાર રસ્તા ઉભા રહેલા પોલીસને પણ આપણે ગમે ત્યારે ચોસડાથી વાત કરતા હોઈએ છીએ. ખરેખર આપણે આ ખોટું કરી રહ્યા છીએ. આપણે દરેક વ્યક્તિને સમજવો જોઈએ, જાણવો જોઈએ અને પછી એના ઉપર તમે એલિગેશન કરવું જોઈએ. મારે દરેક જાહેર જનતાને એટલું નિવેદન છે, ક્યારેય કોઈ પણ પોલીસ વિશે આપણે મદદ ના કરી શકીએ તો કંઈ નહીં, પણ એમનું ક્યારેય ખરાબ તો ના જ બોલવું. મારી જાહેર જનતાને ફરી ફરીને નમ્ર વિનંતી છે, ક્યારે કોઈ પોલીસ વિશે તમે આવું ક્યારેય નિવેદન ના આપતા.
આ તમે જે વાત કરો છો કે આવી રીતે જે સેલ્સમેન ઉપર ભરોસો મૂક્યો છે, આવી રીતે મૂકી શકાય?
મૂકી શકાય ને ના મૂકી શકાય એના બે રસ્તા છે. મૂકી શકવામાં કેવું છે કે જ્યારે આપણે અમારી પાસે 3-4 વર્ષથી આ માણસો હતા, પણ ક્યાંક એમની બુદ્ધિ ભ્રષ્ટ થઈ હશે, ક્યાંક એમની મજબૂરી હશે ને એમને આ પગલું ભર્યું છે. એટલે આ માણસો બી મારા પાસે 2.5 વર્ષથી હતા. આવું પહેલી વાર આવી ઘટના બની છે, એ હવે મારું નસીબ છે.